કેંદ્ર સરકાર દ્વારા જૂના વાહનો માટે સ્ક્રેપિંગ પોલીસી જાહેર કરવામાં આવી છે. પ્રદૂષણ ફેલાવતા અને પર્યાવરણને નુકસાન પહોંચાડતા વાહનોને સ્ક્રેપ કરવા માટેના નિયમો જાહેર થયા છે. ગુજરાત સરકાર દ્વારા હવે 8 વર્ષથી જૂના ટ્રાન્સપોર્ટેશનના વાહનોને સ્ક્રેપિંગ પોલિસી હેઠળ રાહત આપવામાં આવી છે. રાજ્ય સરકારે રિકરિંગ ટેક્સ ભરાતો હોય તેવા બસ, ટ્રક વગેરે જેવા વાહનો 1 મે 2025થી ગવર્મેન્ટ અપ્રુવ સ્ક્રેપિંગ યાર્ડમાં સ્ક્રેપિંગ કરાવે એવા કિસ્સામાં સ્ક્રેપ થનારા વાહનોને બાકી ટેક્સ માફ કરવામાં આવશે. ટ્રાન્સપોર્ટેશનના વાહનો ઉપરાંત ખાનગી વાહનો માટે પણ સ્ક્રેપિંગ મુદ્દે ખાસ જોગવાઈ કરવામાં આવી છે. આ અંગેની માહિતી પરિવહન પોર્ટલ પર પણ ઉપલબ્ધ છે.
જેના 8 વર્ષથી ઉપર થઈ ગયા છે, આ તમામ પ્રકારના વાહનો જે પ્રદૂષણનું પ્રમાણ વધારે ફેલાવી રહ્યા હોય, તો ગુજરાત સરકાર દ્વારા એમાં એક ફાયદો આપવામાં આવેલો છે તમામ આ પ્રકારના વાહનોને, કે આ પ્રકારના તમામ વાહનો કે જેમાં રિકરિંગ ટેક્સ ભરાતો હોય, બસ છે, ટ્રક છે, કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ છે, જો આ તમામ પ્રકારના વાહનોમાં 8 વર્ષથી વધુનો સમય થઈ ગયો છે, તો 1/5/2025થી જેટલી ગવર્મેન્ટ સ્ક્રેપિંગ એજન્સી છે, ગવર્મેન્ટ અપ્રૂવ, આ જગ્યાએ જઈ અને જો તેઓ આ પ્રકારના વાહનોનું સ્ક્રેપ કરાવે છે, તો સ્ક્રેપિંગ પોલિસી અંતર્ગત તેઓને સ્ક્રેપ થયેલા વાહનોમાં જેટલો બાકી ટેક્સ હશે, પેનલ્ટી હશે, ઇન્ટરેસ્ટ હશે, કોઈ ચલણ પેન્ડિંગ હશે, આ તમામમાં એક્ઝેમ્પશન આપવામાં આવશે. આ સ્ક્રેપિંગ સેન્ટર તરફથી આપવામાં આવેલા કેશ ઓફ ડિપોઝિટને જો નવા વાહન લેવા માટે આ જમા કરાવશે જે તે ડીલરને, તો એમાં પણ કોમર્શિયલ વાહનમાં 15% આરટીઓ ટેક્સ અને નોન ટ્રાન્સપોર્ટ વાહનમાં 25% આરટીઓ ટેક્સનો બેનિફિટ આપવામાં આવશે.